જય હિન્દ મિત્રો. હમણાં તળાજામાં વિકાસની વાતો થાય છે કે talaja નગર વિકાસના પંથે ચાલે છે. ના, તળાજામાં વિકાસ થવો જ જોઈએ. તો આ વિકાસની વાત સાંભળી મને પણ મારા વિસ્તારના વિકાસની વાત યાદ આવી, કારણ કે હું વેજોદરી ગામનો વતની છું અને મારું ગામ પણ talaja તાલુકાની અંદર જ આવે છે. તો મિત્રો, વેજોદરીથી ઉંચડીનો રોડ છેલ્લા કેટલાય વર્ષોથી નથી બન્યો. ગયા વર્ષે એનું કામ શરૂ થયું હતું, પણ કોઈ કારણોસર એ કામ બંધ થઈ ગયું અને હમણાં થોડા દિવસો પહેલાં કામ શરૂ થયેલું, પણ ફરી કામ બંધ થઈ ગયું. ત્યાં જે કામ કરતા મજૂરો હતા એ ત્યાંથી ભાગી ગયા. હવે આવું કેમ બન્યું મને નથી ખબર, પણ વિકાસ અટકી ગયો. તો એ રોડ નથી બન્યો એના માટે અમારા ગામમાં, અમારા વિસ્તારમાં કોઈને ઇમરજન્સી talaja જવું હોય તો મતલબમાં પિથલપુર ઉંચડી થઈને ફરીને જવું પડે, એના માટે સમય બગડે. એટલે આ તમને જાણતા હશો કે ઇમરજન્સી પરિસ્થિતિ હોય તો સમયની કેટલી વેલ્યુ હોય. ને આવા તો અનેક પ્રશ્નો છે. ને બીજી વાત કરીએ આપણે કે જે રોડનુ કામ બંધ થયું છે એ રોડ ઉપરથી મુખ્યમંત્રી, મંત્રી, કોઈ કેન્દ્રીય મંત્રી આવવાના હોય ને તો એ કામ રાતોરાત પૂરું થઈ જાય. શા માટે? કે ત્યારે મજબૂરી અને નિયત હોય છે કામ કરવાની. તો અત્યારે નિયત કેમ નથી? દેશના બંધારણમાં એવું કહેવામાં આવ્યું છે કે દેશની જનતા દેશની રાજા છે, તો રાજાની માટે કંઈ વેલ્યુ નહીં. રાજાને ગમે એટલા રોદા લાગે, રાજાનો ગમે એટલો સમય ખરાબ થાય, વાહ રે વાહ. અને પેલો કોઈ મંત્રી આવે તો રાતો રાત રોડ બનાવી નાખે, આવું કેમ? તો હું તંત્રને કહેવા માગું છું અને અત્યારે જે વિકાસની વાતો કરે ને એ વ્યક્તિઓને કહેવા માગું છું કે તાત્કાલિક છે ને અમારો રોડ બનાવો અને તમે જો વિકાસ હકીકતમાં ઈચ્છતા હોય ને તો એ કામ કરી બતાવો. અને વાત બીજી, એક દોઢ વર્ષ પહેલાં દાઠાથી પિથલપુર સ્ટેટ હાઈવે બન્યો હતો, જે વેજોદરી ગામથી પસાર થાય છે. એ હાઈવેની બંને સાઈડ હોય ને એ તંત્ર દ્વારા ના મંજૂર કરવામાં આવી, પણ સાઈડ ના મંજૂર તો કરવામાં આવી, પણ આજ દિન સુધી એ સાઈડનું કામ થયું નથી. એ સાઈડનું કામ ન થવાથી મુસાફરોને કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સામે સામે બે બસ આવે તો બસને ક્યાં જવાનું? જે બસના ડ્રાઈવરો આ રોડ ઉપરથી ચાલતા હોય ને એને પૂછજો. એ રોડ છે ને ગોપનાથ મહાદેવ તરફ જાય છે, તો કેટલા યાત્રુઓ જે મતલબમાં તીર્થયાત્રા કરવા માટે બીજા જિલ્લાઓમાંથી ને બહારથી પણ આવે છે, તો એ લોકોને કેટલું અઘરું પડતું હશે. ને એ લોકો અહીંથી યાત્રા કરીને બહાર જશે એટલે તળાજાની તો ખરાબ વાત કરવાના છે કે તળાજામાં આવો રોડ હતો, આવું હતું. તો ઇજ્જત તો તળાજાની જવાની છે ને. તળાજાની ઇજ્જત જાય એટલે કે તળાજાના જનતાની. તો તંત્રને કહેવા માગું છું કે તાત્કાલિક તમે વિકાસની એટલી વાતો કરતા હોય તો આ તાત્કાલિક બે કામ શરૂ કરાવો. અને એક તમને વાત મજાની કહું કે અમારા વિસ્તારમાં છે ને તાલુકા સદસ્ય ભાજપના જિલ્લા સદસ્ય ભાજપના, ધારાસભ્યશ્રી ભાજપના, સાંસદ સભ્યશ્રી પણ ભાજપના. અમારી આખી ગામે છે ને લેહણી બનાવી દીધેલી છે ભાજપ ભાજપ, તો પણ અમારો અવાજ ત્યાં નથી પહોંચતો. એટલા વર્ષોથી અમારા રોડ નથી બનતા. આવી નાની મોટી અનેક સમસ્યા છે, પણ મેં વિકાસના નામની વાત કરી એટલે બે વાત કરું છું. તો તાત્કાલિક છે ને, મતલબ એટલો બધો વિકાસ કરવો હોય ને તો તાત્કાલિક આ બે કામો શરૂ કરાવો. ને મારે લોકોને પહેલાં અપીલ છે કે તમારા વિસ્તારમાં આવું પણ કોઈ કામ હોય ને તો તમે અવાજ ઉઠાવો, નહીંતર છે ને આપણે જેટલા ખાડામાં છે ને એનાથી વધારે ખાડામાં અંદર જતા જઈશું, બહાર નહીં નીકળીએ. હવે યુવાઓ અને સમાજના જાગૃત લોકોએ આગળ આવી અને આપણા વિસ્તારને, આપણા સમાજને, આપણા લોકોને ખાડાની બહાર કાઢવાનું છે. બીજું કંઈ નથી કહેવું હવે. આભાર તમારો બધાનો.